<laughs> ગુજરાતની અંદર હોશિયાર ખેડૂત હોય તો હું છું. <laughs> કેવું સાધન છે ખબર? આ મિની સનાડો ભયો અડી જાય ની ખાટલીને. મારી ખાટલી છે, ઓફિસ છે મારી ઓફિસ. વાહ, શું છે ખબર? આ બાસકા, બાસકામાં ઉકરડામાંથી કાઢ્યું છે ખાતર, અને ખાતર અહીંયા એક ક્યારો કર્યો છે. રીંગણી, મરચી, ટમેટી, ત્યાં ચાલતા કોબી, પાલક, ગુવાર, ભીંડો, આ બધું બકાલું આપણે ઘર પૂરતું ખેડૂતને કરવું જોઈએ એક ક્યારો. એટલે એના માટે ખાતર લઈ આવ્યો છું છેક ઘરેથી, આવી ગયું છે મારું ઠેકાણું. એક ક્યારો હોય ને બકાલાનો ઘર પૂરતો, ઓર્ગેનિક, દવા નહીં છાંટવાની, ગૌમૂત્ર. હા, બસ બસ બસ, તો બધાને આવા બંધ કરવાનું. જોયું, આ ક્યારા છે. આ શું છે ભાઈને કહું છું કે ઢગલા કરી અને પાવડાથી ઉડાડ નાખે. ખાતર હોય તો પાક થાય મબલક, રીંગણી ને ટમેટી ને હાઈડા. હા, ચાર ઢગલા કરી દીધા લાઈનમાં. કેમ ખાતર જાય રવો રવો છે ને, જઈ લે, આ જઈ લે, આ ખેડૂતનો દોસ્ત. પણ આ શું છે, ઇંગ્લિશ દવા આવી ગઈ ને ઇંગ્લિશ, એટલે આ મરી જાય. આ નારીએ આ દવાનું રાખ હોય, બાકી એવું કામ કરે આ ખેતીમાં અળસિયું છે જઈને આનું અબાધ કામ હોય, પણ ઇંગ્લિશ દવા આને લાગે ઝેર, એટલે આ બિસાડું મરી જાય અળસિયું. જીવતું છે ખાતરમાં હોય ને, આ મરે ને આને કટકા થઈ જાય ને ના મરે. ઘણા તો આ ઓલું વેસે ને અળસિયાનું ઓલું કરે, શું કહેવાય કે કહેવાય એને ઘણે. આમ અળસિયા દુનિયાનું અળસિયું હોય ઉકેડામાં.
હે ને? હે <laughs> હરફ નથી, આળસી જા બીજું તો જ થાય ખેતી. એ અને હવે જોજો આમાં બકાલું નીકળીએ ઢ્યાં ઢ્યાં કરતું વાતું પૂર્યું. એટલે પાવડો લઈને ઉડાડ નાખે, આમાં વાર શું લાગે? એ અડધી કલાકની મહેનત છે, કરવું ક્યાં કોઈને? આ દિયાથી લાગે ઘેરે અમારે મજા જ ઈ છે ખેડૂને, અમારે કોઈ સાહેબ જ ન મળે. હા, મહેમાન આવે તો આ પાવડો નાખીને હાલો કરો શાહ, એને હળેરાટી શાની વાત શું છે? નોકરી ન મળે આમાં ત્યાં કોઈ સાહેબ ન મળે. કરવું હોય તો કરીએ અને થાકી જાય તો આ બેસીને પોરો ખાઈ લે, પાણી બાણી પી, બંધાણ હોય બીડી બીડી મારે ફાંકી ખાય. હે.